વિજાપુર ફોરવર્ડ સ્કૂલ ખાતે પતંગ ઉત્સવ યોજાયો. વિજાપુર ફોરવર્ડ સ્કૂલ ખાતે ઉત્તરાયણ પર્વનો ઉત્સવ ઉજવવા પાછળ રહેલા મહિમાની સમજાવવામાં અંતર્ગત શાળામાં પતંગ ઉત્સવ રાખવામાં આવ્યો હતો. આ પર્વ નિમિત્તે શરીરને મળતી શક્તિ વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં શિક્ષક મિત્રો, શિક્ષિકા બહેનો પણ જોડાઈ હતી. અંગે શાળાના આચાર્ય અમૃતભાઈ પટેલ અને પુષ્પાબેન પટેલે સંયુક્ત જણાવ્યું હતું કે સૂર્યનું મકરવૃત્ત તરફ ઉત્તર તરફ પ્રયાણ કરતા મકર સંક્રાંતિનો પર્વની ઉજવણી કરાય છે. શિયાળાની ઋતુ બાદ જેના તેજ કિરણો શરીર ઉપર પડતા વિટામિન ડી મળે છે, આંખોની રોશની તેજ થાય છે, જે વિશેની માહિતી શિક્ષકો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. બાળકો શાળાના ધાબા ઉપર પતંગ ચગાવી અને આનંદ મેળવ્યો હતો. શાળામાં ભણતા બાળકોને દરેક પર્વ અને તેની પાછળના ધાર્મિક મહિમા જાણી શકે તે માટે શાળા દ્વારા ઉત્સવ યોજી એક સુપ્રયાસ કરવામાં આવે છે.
પતંગ ઉત્સવ ઉત્તરાયણ નિમિત્તે યોજવામાં આવી રહ્યો છે અને આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વતનમાં પણ આજે પતંગ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે ઉત્તરાયણનું જે મહત્ત્વ છે, ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફ જવું અને આજે બાળકો જે આ શિયાળાને ઠંડા પવનોમાં અને સૂર્યને ઠંડી તેજમાં જે ઊભા રહીને પતંગ ચગાવે એટલે આંખોનું તેજ પણ વધે છે અને શરીરને વિટામિન પણ મળે છે. અને અમારી સંસ્થામાં આજે જે પતંગોત્સવ છે એની બરાબર બધા જ વિદ્યાર્થીઓને સમજ આપી અને એના પછી જે આ પતંગોત્સવ પતી જાય, ઉત્તરાયણ પતી જાય, એના પછી અમે બધા જ બાળકોને એવું પણ કહ્યું છે કે જે રસ્તામાં પડેલી દોરી, ધાબા ઉપર પડેલી દોરી અથવા બીજી કોઈ જગ્યાએ દોરીના ટુકડા પડ્યા હોય તો એ પણ ભેગા કરવા, જેથી પશુ પક્ષીઓને એમને પગોમાં ન આવે ને એમને ઈજા ન થાય. અને અમે બાળકોને ચાઇનીઝ દોરી ન વાપરવી અને જે ચાઇનીઝ અને બીજા પણ ન વાપરે એના માટે અમે ખાસ સલાહ આપી છે અને ટકોર પણ કરી છે.